જય માતાજી દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના rashifal કાર્યક્રમમાં. આ કાર્યક્રમની અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા હોય છે, સાથે સાથે રાશિઓના પ્રભાવોની પણ વાત હોય છે. કોઈ ગ્રહ બદલાતો હોય તો એની શું અસર જગતમાં થશે એની પણ આપણે વાતો કરતા હોઈએ છીએ. આજે શુક્ર મહારાજ વૃશ્ચિક રાશિ પર જવાના છે એટલે મંગળની રાશિમાં જશે, એની પણ આપણે ચર્ચા તો કરીશું જ. આ બધી જ બાબતની ચર્ચા થાય, પરંતુ તેની સાથે સાથે તમારા માટે એક ઉપયોગી ટિપ્સ તો આપણે લઈએ જ છે. ટિપ્સનો મતલબ મિત્રો એવું કંઈ નથી, એમાં કોઈ ટૂટકા કે કોઈ એવું વસ્તુ હોતી નથી. તમારી સમસ્યાનું એક સમાધાન હોય છે. દાખલા તરીકે તમારી સમસ્યા છે ઘરના વાસ્તુની, તમારી સમસ્યા છે ઘરમાં તમારે અસ્થિરતા નથી, તમારી સમસ્યા છે મકાન રહેતું નથી, મકાન નથી, ભાડેથી છો, તમારી સમસ્યા છે નોકરી નથી. તો આ તમામ સમસ્યાઓના સમાધાન માટે તમારે અમારે સંપર્કમાં રહેવું પડે. અને તમારો પ્રશ્ન જો મને પૂછો છો તો મને આનંદ આવે છે કે મને એ સવાલ ઓટોમેટિક મળી જાય છે, અન્યથા મારે શોધવું પડે છે. તો જો તમે મને ફોન કરીને જણાવતા રહો તો હું તમારા સવાલનો જવાબ આ ટીવીના માધ્યમથી તમને આપતો રહું. તો ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે મિત્રો. અને આપણે આગળ વધીએ, જાણીએ આજનું પંચાંગ, પછી જાણીએ આજનું rashifal, ત્યારબાદ તમારી એ સમસ્યાનું સમાધાન. તો દર્શક મિત્રો, આપણે આજે પહેલાં જાણીશું આજનું પંચાંગ, પરંતુ આજે રવિવારનો દિવસ છે. રવિવાર એટલે કે ભગવાન સૂર્યનો દિવસ કહેવાય છે. તો પહેલાં ભગવાન સૂર્યને આપણે વંદન કરી લઈએ. ઓમ ચપાકુસુમ સંકાસમ કાશ્યપેયમ મહાદુતિમ તમો હરિસર પાપઘ્નમ પ્રણતોષ્મિ દિવાકરમ. ભગવાન સૂર્ય મહારાજને ચરણોમાં વંદન કરી અને જોઈએ આપણે આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત 2080, શક સંવત 1945, 20 2550. તારીખની વાત કરીએ તો 24/12/2023 રવિવારનો દિવસ છે. માગસર સુદ આજે તેરસ તિથિ છે અને નક્ષત્ર આજે કૃતિકા રહેશે 21:20 સુધી, ત્યારબાદ રોહિણી નક્ષત્રની શરૂઆત થશે. આજે સાધ્ય યોગ આજના દિવસે રહેશે અને કૌલવ કરણ છે જે 18:08 સુધી, ત્યારબાદ ગરકરણની શરૂઆત થશે. આજના જાતકોની રાશિ જે છે વૃષભ રહેશે, એટલે બ ઉ અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે જે જાતકો આજે જન્મશે તેમનું.
જે જાતકો આજે જન્મી રહ્યા છો અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તમારું જીવન ઐશ્વર્યમય રહે એવી અમારી ભગવાનની પ્રાર્થના. તો દર્શક મિત્રો, આજે શુક્ર મહારાજ વૃશ્ચિક રાશિમાં જવાના છે. પોતાની રાશિનો ત્યાગ કરી અને વૃશ્ચિક રાશિમાં પ્રવેશ કરવાના છે. વૃશ્ચિક રાશિ જે છે એ શુક્ર મહારાજની આમ તો દુશ્મન રાશિ કહેવાય, કારણ કે વૃશ્ચિક એટલે મંગળ. મંગળની રાશિમાં શુક્રનું જવું, પ્રેમ સંબંધોમાં થોડું ધ્યાન રાખવું પડશે, કારણ કે એમાં પ્રોબ્લેમ આવશે. શેર બજાર કે અન્ય બજારોની જે છલાંગો છે એ છલાંગોમાં થોડી બ્રેક વાગે એવી સંભાવના પણ બને છે. હા મિત્રો, મીડિયા ક્ષેત્રના જગતની અંદર થોડા હલચલ થાય, એને પણ થોડા પ્રોબ્લેમ્સનો સામનો કરવો પડે. નવી કોઈ નીતિઓ આવે જેનાથી પ્રોબ્લેમ ઊભા કરી શકે છે. ખાસ કરીને જે લોકો મનોરંજનના કામો કરતા હોય એમના માટે તો થોડો સમય નબળો કહી શકાશે. તો દર્શક મિત્રો, સાચવીને કામ કરવું, એમાં કોઈ ટેન્શન કરવું નહીં. અને ખાસ કરીને શુક્ર મહારાજ એક મહિના સુધી રહેશે ત્યાં સુધી તમારે ખાંડનું દાન કોઈ ગરીબને, કોઈ બ્રાહ્મણને શિવ મંદિરમાં અવશ્ય આપતા રહેજો. તમારા માટે રાહતનો દિવસ અવશ્ય રહેશે. તો ચાલો મિત્રો, જોઈએ આજનું rashifal. શરૂઆત પહેલાં કરીશું મેષ રાશિથી. અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી થઈ રહી છે. ધન અને વ્યાપારમાં સુધારો દેખાય છે. સંતાન સંબંધી ચિંતાઓમાં થોડો વધારો થઈ રહ્યો છે. પ્રેમ સંબંધોમાં સફળતા મળશે. વિદેશ યાત્રા વગેરે તમે કરવા માંગતા હો તો એમાં પણ તમારા માટે રાહત મળે એવા સંકેતો દેખાય છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરવાનો છે અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું વૃષભ રાશિ. બાબા ઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે આજે પતિ પત્ની વચ્ચેના સંબંધો સારા રહેશે. સ્વાસ્થ્ય તમારું એકંદરે સારું છે, પરંતુ માતા પિતા વચ્ચે થોડો સંબંધ બગડે એવી સંભાવના છે. સંતાનને લઈને થોડી ચિંતા તમારા મનમાં રહેશે. એના કેરિયરને લઈને પણ હોઈ શકે છે અથવા નોકરી કે એના બાબતની પણ હોઈ શકે છે. આજે લગ્ન વગેરેની કોઈ સારી વાતો આવશે અને એ વાતો પૂર્ણ થાય એવા સંકેતો પણ ગ્રહોનો મળે છે. ખાસ કરીને વ્યાપારીઓ માટે સમય સારો દેખાય છે. નોકરિયાત વર્ગને પ્રમોશન વગેરે પણ મળી શકે છે. ખાસ કરીને આજે તમે જો કંઈ વિદેશ માટેનું પ્લાનિંગ કરતા હશો તો એનો લાભ પણ તમને પ્રાપ્ત થશે.
આજે ઉપાય તરીકે તમારે ચણાની દાળ, ગોળ રોટલી ગાયને ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મિથુન રાશિ. ક, છ, ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ સારો અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓને પણ નફો સારો મળે છે. તમે નવા કામમાં પણ જોડાઈ શકો છો અને કોઈ ખોટા કામથી તમારે દૂર રહેવાની પણ જરૂર છે. માતા અને પિતાની સાથે જો સંબંધો ન હોય તો એને થોડો સુધારવાનો પ્રયત્ન કરવાની જરૂર છે. નોકરી વગેરેમાં પ્રમોશન મળશે. ઉતાવળે કોઈ કામ કરવું નહીં. વ્યસન વગેરેથી દૂર રહેવાની જરૂર છે. પૈસાની લેવડ દેવડ કરવી નહીં. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો અને કોઈ પણ જગ્યાએ લંગર ચાલતું હોય તો ત્યાં તમારે હળદરનું દાન કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કર્ક રાશિ. ડ હ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો એકંદરે ગ્રહો સારા અને ઉત્તમ છે. નવા કામમાં તમને શરૂઆત પણ થઈ રહી છે. નવું કાર્ય તમારું પૂરું પણ થશે. કદાચ યાત્રા વગેરે પર પણ તમારે જવાનું થઈ શકે છે. માતા અને પિતાની સાથેના જે સંબંધો તમારા બગડેલા હતા એ સંબંધો સુધારા તરફી દેખાય છે. પતિ પત્ની વચ્ચે થોડી ચકચક થઈ શકે છે, જરા સાવધાન રહેવાની જરૂર છે. ઉપાય તરીકે આજે તમારે ઘરે ગુગળનો ધૂપ કરી અને ઓમ નમો શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું સિંહ રાશિ. મ ટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો દેખાય છે. ખોટા માણસોથી જરા દૂર રહેવાની જરૂર છે. સ્વાસ્થ્ય તમારું એકંદરે સારું રહેશે. વિદેશ યાત્રા વગેરેમાં તમને ફાયદો થશે. સંતાન સંબંધી જે ચિંતા હતી એ ચિંતામાં પણ રાહત મળે એવા સંકેતો દેખાય છે. ઉતાવળે આવા પાકતા નથી એ વસ્તુને ધ્યાનમાં ખાસ રાખવાની જરૂર છે અને કોઈની જોડે પણ પૈસાની લેવડ દેવડ કરવી નહીં. શું કરશો તમે? તો આજે તમે ચોખાનું દાન કોઈ બી શિવ મંદિરમાં આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ કન્યા રાશિ. પ ઠ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જોઈએ તો દિવસ એકંદરે સારો અને ઉત્તમ છે. નાણાકીય વ્યવહારોમાં સાવધાની રાખવી. પ્રેમ સંબંધોમાં સફળતા મળશે. ઉતાવળે કોઈ કામ કરવું નહીં. જો કોઈ ખોટા માણસો આવતા હોય તો એનાથી જરા દૂર રહેવું. જો તમે કોઈ વ્યસનમાં હો તો વ્યસન મુક્ત રહેવાની કોશિશ કરજો, કારણ કે વ્યસન મુક્ત રહેશો તો તમારું કામ સરળ થશે. ઉપાય તરીકે આજે એક ગરીબને વસ્ત્રદાન આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે વૃશ્ચિક રાશિ, ન ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ખોટા માણસો તમને આજે ભટકાઈ શકે છે. સિગ્નેચર વગેરે કરતા જરા વિચાર કરજો. કોર્ટ કચેરીમાં તમને સફળતા મળશે અને આજે એક વસ્તુ તમારી સાથે બની શકે છે કે કદાચ કોઈ વ્યક્તિ તમને મળશે જે તમારા બિઝનેસની અંદર કંઈક નવી નીતિ અથવા તો નવો વિચાર કરશે, પરંતુ તમે મિત્રો તમારા બિઝનેસની અંદર વિકાસ કે માટે ખોટા નાણાંનો વ્યય ન કરતા, એટલે સાચવીને પહેલાં એના ગુણદોષ વિચારજો, પછી આગળ વધજો. પતિ પત્નીનો સાથ સહકાર સારો રહેશે. સંતાન અંગે થોડી ચિંતા તમને જરૂર રહેશે. શું કરશો તો ઘરે ઘીનો દીવો કરો અને ઓમ હોમ જુમ શાહ મંત્રનો પ્રયોગ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે ધન રાશિ, ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. સામાન્ય રીતે જો જોવા જઈએ તો મિત્રો આજે તમને આવકના સ્ત્રોત વધતા દેખાય છે, એટલે નવી આવક પ્રાપ્ત થાય એવા સંકેતો છે. કદાચ જમીન મકાન વેચવાનો કે એવો કોઈ પ્રશ્ન હશે તો એનો સોલ્યુશન આજે આવી જશે. પતિ પત્ની વચ્ચેના સંબંધો સારા રહેશે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ બની રહ્યો છે. કોઈ નવી વ્યક્તિ તમને સંતાન અંગેની જે તકલીફ છે એમાં રાહત આપી દેશે. એક બીજી બાબત તમારે ધ્યાનમાં રાખવું પડશે કે કોઈ પણ કાર્યની અંદર ખોટી ઉતાવળ કરીને કામ બગાડવું નહીં. ઉપાય તરીકે આજે ગાયને ચણાની દાળ ગોળ રોટલી ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ મકર રાશિ, ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. ખાસ કરીને ખોટા માણસો તમારી જોડે આજે ભટકાવાથી દૂર રહેશે. પતિ પત્નીનો સાથ સહકાર તમને સારો મળશે. આર્થિક રીતે પણ સમય સારો દેખાય છે. જમીન મકાન વેચવાનો જે પ્રશ્ન હતો એનું સોલ્યુશન આવી જશે. ભાઈઓ ભાઈઓ વચ્ચે જે મતમતાંતર હતું એ મતમતાંતર દૂર થઈ જશે અને ખાસ કરીને નવી દિશા, નવી ગતિ તરફ તમે આજે વધી શકો છો. શું કરશો તમે? તો આજે તમારે ઓમ હોમ જુમ શાહ મંત્રનો પ્રયોગ કરી શિવજી પર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કુંભ રાશિ, ગ શ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. કોઈ ખોટા માણસો આજે ભટકાય એવી સંભાવના ઓછી દેખાય છે. ખાસ કરીને આજે તમારે બે વસ્તુનું ખાસ ધ્યાન રાખવું. કોઈ કોન્ટ્રાક્ટ ફ્રોડ ના થઈ જાય એની ધ્યાન રાખજો. કોઈ તમને હથેળીમાં ચંદ્રમા બતાવે તો એની પાછળ દોડવાની જરૂર લાગતી નથી.
બીજી એક બાબત ધ્યાનમાં રાખજો કે આજે તમે કોઈ પણ વ્યસનમાં હો તો વ્યસનથી દૂર રહેવાની જરૂર છે. પૈસાની લેવડ દેવડનો દિવસ પણ સારો નથી, કારણ કે એ પણ તમારા માટે નુકસાનકારક સાબિત થશે. વિદ્યાર્થીઓ વર્ગ માટે આજનો દિવસ સારો છે. તમને નવા એડમિશન વગેરે મળી શકે એવી સંભાવના દેખાય છે. શું કરશો તમે? તો આજે ઘરે એક ઘીનો દીવો કરો, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈશું આપણે મીન રાશિ છઠ્ઠા અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા ગ્રહ ગોચરની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરીએ તો સ્વાસ્થ્ય થોડું નાસાજ હોય એવું દેખાય છે. શારીરિક થોડી પીડામાં વધારો થતો દેખાશે. પ્રમોશન વગેરે તો મળી રહ્યા છે, પરંતુ જેની સાથે વિશ્વાસ હતો એ લોકો ઘાત ન કરે એની કાળજી રાખજો. પૈસાની લેવડ દેવડથી બિલકુલ દૂર રહેજો મિત્રો. પતિ પત્નીનો સાથ સહકાર તો તમને મળી જશે. સંતાન અંગેની ચિંતા તમને સતાવશે. આવક કરતાં જાવકમાં થોડો વધારો દેખાય છે, માટે જાવક કરતાં પહેલાં ગુણદોષનો વિચાર અવશ્ય કરજો. સંતાન માટેની સમસ્યાઓમાં રાહત મળશે, પરંતુ પ્રાપ્તિ માટે, કેરિયર માટે તમને થોડી ચિંતા અવશ્ય રહેશે. ઉતાવળે કોઈ કામ કરવાની જરૂર નથી. એ ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ તમારો રહેશે. મિત્રો, આ તો જોયું આપણે આજનું rashifal. હવે આપણે જોઈ લઈએ આજની ટીપ વિશે. ટિપ્સની અંદર આજે વાત આપણે કરીશું શુક્ર મહારાજની જ, કારણ કે ઘણી વખત જ્યારે શુક્ર મહારાજ નારાજ હોય તો આપણી જોડે ઐશ્વર્યની ઉણપ થઈ જાય છે. શુક્ર મહારાજની સ્થિતિ જે હોય છે આપણી કુંડળી અંદર ખરેખર ઐશ્વર્ય માટે હોય છે. તુલા રાશિ અને વૃષભ રાશિમાં શુક્ર મહારાજ ઉચ્ચના ગણાય છે, એટલે પોતાની રાશિના ગણાય છે. વૃષભનો શુક્ર પણ સ્વરાશિ ગણાય, તુલાનો શુક્ર પણ સ્વરાશિ કહેવાય. ગુરુના ઘરની અંદર એટલે કે મીન રાશિમાં શુક્ર જે છે એ ઉચ્ચનો ગણાય છે. મીન રાશિનો શુક્ર એટલે 12મી રાશિનો શુક્ર એ ખૂબ ઉચ્ચનો ગણાય છે. એની સામે બુધ એના મિત્રની રાશિ બુધની અંદર જ્યારે શુક્ર આવે છે ત્યારે એ નીચનો થઈ જાય છે. આ ગણતરી પાછી મગજમાં બેસતી નથી કે એક શત્રુ સાથે ઉચ્ચનો, મિત્ર સાથે નીચનો, આ બધા કારણો કયા છે. શુક્રની એવું માનવામાં આવે છે કે પ્રેમનું કારક છે, વેનસ એને કહેવાય છે ઇંગ્લિશમાં. અને જ્યારે વેનસની વાત કરીએ તો વેનસનો જે નંગ છે એ ખરેખર એક તો ડુપ્લિકેટ નંગ અમેરિકન ડાયમંડ આવે, બીજો થોડો સારો નંગ જર્કિનનો આવે છે, અને ત્રીજો જે બેસ્ટ નંગ આવે એ હીરો કહેવાય છે. હવે હીરો પહેરે તો હીરો થવાય, પણ હીરો બધે દરેકને સદતો નથી મિત્રો, એ બી તમે ધ્યાનમાં રાખજો. જ્યારે શુક્ર મારક ઘરનો માલિક હોય તો કદી પણ એને પહેરવાનો આશા કરવી નહીં. એટલે વૃશ્ચિક રાશિ, વૃશ્ચિક લગ્નનો સૂર્ય હોય, શુક્ર હોય, એટલે સોરી વૃશ્ચિક લગ્નવાળા વ્યક્તિઓ હોય તે એમના માટે શુક્ર બહુ કામનો રહેતો નથી.
કારણ કે એ તમારો મારક ઘરનો માલિક બને છે, એટલે માર્કેશને પહેરી શકાય નહીં. ઘણા લોકોના પ્રશ્નો આવે છે એટલે લોકો કહે છે મને તો સારું છે તો પહેરો, પણ કાયદાની રીતે સારું ન કહેવાય એટલે આપણે ન પાડીએ. શુક્ર માટે ખાંડનું દાન સૌથી સારું હોય છે. સફેદ વસ્ત્રોનું દાન આપી શકો છો. તમારા ગુરુઓને એટલે કે બ્રાહ્મણને અથવા ગુરુને તમે એ દાન કરી શકો છો. શિવ મંદિરમાં પણ એ દાન કરી શકાય છે. જે લોકોના છોકરાઓના લગ્ન ખાસ ન થતા હોય એ લોકોએ શુક્રની વસ્તુઓનું દાન આપવું જોઈએ. એટલે શુક્રનું દાન કરો, ખાંડનું દાન કરો, સફેદ વસ્ત્રોનું દાન કરો, ચાંદીનું દાન કરો, ચાંદીની વસ્તુઓનું દાન કરો. જે કીધું કે અત્યારે મોંઘી છે ભાઈ, પણ <laughs> આપી શકાય. જરૂરી નથી કે 2 કિલો ચાંદી આપો, જરૂર છે કે ભાઈ અડધો તોલો કે તોલો આપો તોય ચાલે, એ દાનમાં જ ગણાય. ચંદ્રમાનું દાનમાં બી ચાંદીનો ઉપયોગ થાય છે. એટલે અહીં આપણે તો શુક્રની વાત કરીએ છીએ. હીરો પણ દાન આપી શકાય છે, અમેરિકન ડાયમંડ પણ આપી શકાય છે. એટલે એ રીતે છે બધું, કંઈ વાંધો નહીં, દાનની વસ્તુ છે. ખાસ કરીને એમાં ચોખાનું દાન પણ અપાય છે, ખાંડનું દાન હોય છે, એ તમારે કરવું જોઈએ. જે છોકરાઓના મેરેજ ના થતા હોય એને શુક્રની જવાબદારી છે. કન્યાઓના મેરેજ માટે ગુરુ મહારાજ જવાબદાર છે, પણ છોકરાઓ માટે શુક્ર મહારાજ. એટલે તમારે શુક્રના જાપ કરવા, શુક્રનું દાન આપવું, શુક્રની સાથે તમારે એના જે બી એના ઉતારા વગેરે હોય એ તમારે કરાવવા જોઈએ. આ નોર્મલ આપણે વાત કરીએ છીએ, કંઈ બહુ પેલી અઘરી વાત નથી. શુક્ર મહારાજ જો કદાચ તમારી કુંડળીમાં નબળા હોય, એટલે કે કન્યા રાશિના હોય, તો સમજો કે તમારા માટે ઐશ્વર્યની ઉણપ થાય, બિઝનેસ વ્યાપારમાં નુકસાન થાય. જો શુક્ર પાંચમે હોય તો પ્રેમ સંબંધો સારા રાખે. શુક્ર જો ડેમેજ થાય મંગળથી કે સૂર્યથી તો નુકસાન કરાવે. સૂર્યની સાથે શુક્ર અમુક ડિગ્રી સુધી, 5-7 ડિગ્રી સુધી એ અસ્તનો થઈ જાય છે. શુક્ર માટે એવું કહેવાય છે 6 મહિના અસ્ત રહે છે અને 6 મહિના સુધી ઉદિત રહે છે. જ્યારે સમ્મુખે શુક્ર હોય ત્યારે યાત્રા પર જવાતું નથી. દાખલા તરીકે નવી દીકરીઓ હોય કે નવા જે વર વધુ હોય, તો જો કદાચ તમારી સામે શુક્ર પડતો હોય તો એવું કહેવાય છે કે એ સમયે યાત્રા કરવાથી નથી, એમને વિદાય કરાતી નથી. આવા બધા કારણો આપણે શાસ્ત્રમાં બાંધેલા છે. એટલે આપણે તો શુક્ર માટેની વાત કરી છે. શુક્ર સામાન્ય રીતે લગ્નમાં હોય તો સારો, બીજા ભાવે પણ સારો, દરેકે દરેક ગ્રહમાં શુક્ર સારો. શુક્ર સારો એટલા માટે કે શુક્ર જે છે એ શુભ ગ્રહ છે અને શુભ ગ્રહની શુભતા આપણને અવશ્ય મળે છે.
માઇથોલોજી પર આપણે જવાની કોઈ જરૂર નથી, કારણ કે શુક્રાચાર્ય છે અને શુક્રાચાર્ય જે એટલે છે શુક્ર એ ખરેખર રાક્ષસોનો ગુરુ ગણાય, પણ એવું આપણે એમાં જવાની કોઈ જરૂર નથી. આપણે તો કુંડળી પ્રમાણે વાત કરીએ છીએ. એટલે આ રીતે શુક્રની સ્થિતિ તમારી કુંડળી માટે સારી હોય છે. વ્યાપાર વાણિજ્ય માટે, શેર સટ્ટા માટે અને સાથે સાથે પ્રેમ સંબંધો માટે, સંબંધો કેળવવા માટે દરેક જગ્યાએ શુક્ર એ કામનું અને કારગર ગ્રહ કહેવાય છે. તો દર્શક મિત્રો, આ રીતે આપણે જોયું શુક્રની ખરી હકીકત. તો ચાલો, મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે. જય માતાજી.